ગુરુવારે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રોડનો મુદ્દો એ ચર્ચાનો વિષય બન્યો હતો. કમિશનરની રિવ્યુ બેઠકમાં રોડ મુદ્દે અધિકારીઓને કમિશનરે ખખડાવ્યા બાદ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં પણ રોડ મુદ્દે ચર્ચા થઈ. વાઇબ્રન્ટ ફ્લાવર શો, કાર્નિવલ સહિતના કાર્યક્રમો યોજવાના છે, ત્યારે ખરાબ રોડ રિપેર કરવા ઉપરાંત બજેટના રોડના જે પણ કામ બાકી છે તમામ તમામ કામ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા માટેની તાકીદ કરવામાં આવી. ત્રણસો તેર પોઈન્ટ છત્રીસ કરોડમાં પંચ્યાસી રોડના કામ પૂર્ણ કરવાની તાકીદ કરાઈ. હવે ડિસેમ્બર પૂર્ણ થવાને થોડાક જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ કામ પૂર્ણ થશે કે કેમ તે પણ એક મોટો સવાલ.
સ્ટેન્ડિંગ કમિટીમાં તમામ સાતે ઝોનના રોડનો રિવ્યૂ લેવામાં આવ્યો છે અને જે બજેટની અંદર જે મૂકેલા રોડો હતા તે પ્રમાણે લગભગ પંદર જાન્યુઆરી અથવા તો ત્રીસ જાન્યુઆરી સુધીમાં નેવું ટકા રોડો બધા જ કામકાજો પૂરા થઈ જાય તે માટેની ચર્ચા કરવામાં આવી છે. તેના ફીડબેક પણ લેવામાં આવ્યા છે. તેની સાથે સાથે જે પણ વ્હાઇટ ટોપિંગ રોડ મૂકેલા હતા તેની પણ ચર્ચા કરવામાં આવી છે અને તેના કામો ટૂંક જ સમયની અંદર ચાલુ થાય તે માટેનું આયોજન કરવાની જરૂરી સૂચનાઓ આપેલી છે.